ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત 14મી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ તારીખ 14/11/2025થી તારીખ 22/11/2025 સુધી. રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા 4200 દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે 8 કલાકથી બપોરે 12:30 કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત ST depot manager. Mobile number 99988 20291, 91065 29016. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલ શ્રીજી એક્વા ફ્લેટના રહીશોએ પાલિકાના સત્તાધીશો સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. શહેરના મહેસાણા રોડ ઉપર પડેલા ખાડા બાબતે અમારી ચેનલમાં સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. જો કે 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે વહીવટીતંત્ર દ્વારા ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી નહોતી, પરંતુ વરસાદ બંધ થતાં જ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આ ખાડાઓમાં વેટમિક્સ નાખવામાં આવતા જ આ ફ્લેટના રહીશો અને વાહન ચાલકો દ્વારા ભારે વિરોધ સાથે આક્રોશ વ્યક્ત કર્યો હતો. અને વરસાદ બંધ થયા પછી જ્યારે ઉઘાડ નીકળે છે ત્યારે આ વિસ્તારમાંથી પસાર થતા ભારે વાહનોના કારણે ભયંકર ડસ્ટ ઉડે છે અને મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ ઊભી થાય છે, જેના કારણે આજુબાજુના ફ્લેટમાં રહેતા રહીશો અને માર્કેટના વેપારીઓને ભયંકર તકલીફ પડે છે, જ્યારે નાના વાહન ચાલકોને પણ અકસ્માત થવાની શક્યતા વધી જાય છે. ત્યારે વિસનગરના જાહેર જાગૃત વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કાર્યવાહી કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકો માંગણી કરી રહ્યા છે અને ખાડામાં વેટમિક્સ નાખવાની કામગીરીનો વિરોધ કરી રહ્યા છે. તો વહીવટીતંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર કામગીરી કરવામાં આવશે?
ભરવા દો માં. આ બોલાવો.
તમે સાહેબને ફોન કરો તો આવું આવું તો રોજ ઉઠીને આ થાય છે આ બધું. અમારે ખાવાનું ફેફસામાં જાય તો કરવાનું અમારે બધી પબ્લિકને તકલીફ પડે છે. આ એક વીક પહેલા ખાડા
તેજસભાઈ નંબર આલજો કે તમે તમારું કામ માથે તેજસભાઈ નંબર આલજો કે તેજસભાઈ નંબર આલજો તમે તાર.
તમે તાર ફોન કરો, હું વાત કરું. નંબર તમે વાત કરો, હું કરાવું.
આ તેજસભાઈ નંબર જ છે ને?
બસ આલજો તમે તાર.
લાવો નંબર, હું વાત કરું.
હા, તો હું કોઈ વાત કરી લઉં.
આ રોજ ઉઠીને અમારે ફેફસામાં જાય તો કરવાનું હું અમારા પોરા લોલીપોપ આપવાની છોકરાને?
અરે કોઈ નહીં, નેક્સ્ટ આવી.
પ્રજા જનતા તમારી લોલીપોપ છે?
કોન્ટ્રાક્ટર કોણ એને બોલાવો.
આ સાહેબનો નંબર
સાહેબ નંબર વાત કરી લે.
લાવ લાવ, હું વાત કરું, લાવ વાત કરું.
બે જણો વાગે ના આવો.
તારે ના ના, પેલા ખાડા પાડવાના, પછી વેટ બીટ પૂરવાનું. એટલે આ હોય એક દાડો ઉભા રહો કે અડધો દાડો ઉભા રહો હોય, તમારા સાહેબો જે હોય ને પહેરો છોકરો લઈને ઉભા રહો હોય એટલે ખબર પડે. અમારે પડતા ગેલેરીના પડદા બધું ઉડી ઉડીને આવશે હોય આગળ.
એટલે આ બધું કોઈ રહેવા નહીં. આ એરી હે ને હો સુધીમાં એરી બધું નીકળી જાય. આ તો પૂરી હેલો.
જે જો કાઢે તડકો કાઢે એટલે ગુસ્સો છે, મારે આ ફ્લેટ વાળાને જીવવાનું હરામ થઈ ગયું છે બધું.
સાહેબ, આ ખાડા પૂછા હતા તો બેન વાત કરી લ્યો કરો.
લાવ. હલો, હા સાહેબ, વેટ મિક્સ પાવડર એટલે લોલીપોપ આલો છો તમે બધાને, પ્રજાને બધાને? ચોમાસું તો હવે આવ્યું સાહેબ, આ તો કેટલા 6 મહિનાથી ખાડા પડ્યા છે.
અરે અત્યારે લઈ લ્યો.
તે પૂરા એટલે હું લોલીપોપ આલો તો તમે વેટ મિક્સ એટલે પાવડર જ છે એક જાતનો. આ ઉડે એટલે ફ્લેટમાં અમારે રહેવાનું આરામ થઈ જાય છે સાહેબ. તમારા બહેરો છોકરો લઈને અહીંયા એક દિવસ રહો તમે અહીંયા એટલે ખબર પડે તમને.
મોટું સાધન આવશે એટલે ઉડી
એમ નહીં, તમે જે ચાલુ
અમે પાણી બધું ધોઈ જશે અને બધું વેસ્ટ પાવડર છે ને બધું ઉડવાનું.
6 મહિના થયા, 6 મહિના,
6 મહિનાથી આ રોડ
હા,
ઓમ ને ઓમ 6 મહિના થયા.
આવો છે, અમારે પડદા પાડવા પડે, ગેલેરી ખોલાતી ને ઊંઘવાનું પણ થઈ ગયું રૂમમાં અમારે. તો શું કરવાનું? અમારે જગ મારવાના વોટ આલવાના તમને? જે સરકાર હોય
હમણાં કોરું કાઢશે ને એટલે બધો પાવડર પાવડર
કોરું કાઢ એટલે બધું ઉડી ઉડી પાવડર
પાવડર બધું ઉડશે.
ધૂળ ધૂળ.
હોય આવશે. એટલે શું કરવાનું? અમારા લોલીપોપ આલો છો પ્રશાંત તમે?
ખાલી કોટું તો હત નહીં આવી,
તમારે ગાડીઓમાં ફરવું તો ગાડીના કાચ ખોલો તો તમે જોતા આવતા.
કોટું તો સત નહીં આવી.
વચ્ચે કરાય છું હું એ કહું, વચ્ચે તમે પાવડર નખાયો તો આ મોઢા છોટવાનું પાવડર જ છે સાહેબ આ. તો અમારે એટલે હું દશા થાય એ જોવો તમે જે નખાયું, તમે જે નખાયું એ અમારે નહીં જોવાનું.
એ પેલા કોલ મેં કીધા.
આ કોરું કાઢે એટલે તમારા બહેરો છોકરો લઈ તમારો જે ધારાસભ્ય હોય કે તમારો વિસનગરનો પ્રમુખ હોય એને લઈ ફ્લેટ આગળ 2 દિવસ અડધો કલાક ઉભા રહો એટલે તમને ખબર પડે કે શું પરિસ્થિતિ થાય છે આખા રોડની.
નહીં, તમે નખાવો.
આવી જાઓ અત્યારે, તમે જવાબ આલવા તૈયાર જ છીએ બસ. નહીં તો નહીં આ રોલર પેલું ફેરવવા નહીં, તમારે જેસીબી ઘટવા જ મૂકી દીધું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.